રબારી દેવજી ભાઈ હા શું પ્રોબ્લેમ છે ઓલે સાહેબ ટ્રાફિક છે ફૂલ ટ્રાફિક છે જંબુ સર્ટી આવી ફૂલ ગાડી ભરેને આવેલી છે આ વિદ્યાર્થીઓ જે પરીક્ષા છે અમારી તો સાહેબ અમે તો રેગ્યુલર મારા ટાઈમે જે ઉપડવાનો હતો એ ટાઈમે ઉપડેલો છે કાયમ આ રીતનું મુસાફરીમાં બસો મતલબ ફૂલ જાય છે 45 મિનિટમાં જ ઇલાવર મંજી રહેવાનું રોજ અપડાઉન કરું નોકરી કરો છો નોકરી કરું છું ને બસો આવતી નહીં ના તકલીફ લઈને ઊભું ઊભું જવું પડે ઉંમર પ્રમાણે શું તમારી માંગણી છે કયા સમયે બસો બસ જોઈએ અહીંયા બે પબ્લિક બે કે ના બે ખાલી બસ બે અહીંયા મૂકેલી જોઈએ કાયમ કયા સમયે આ બસ મૂકવી જોઈએ આઠ થી નવ ના ઘર બે બસ જોઈએ પરફેક્ટ પોણા નવ નો ટાઈમ છે કે સાડા આઠ નહીં પરફેક્ટ ટાઈમ કરાવવાનો છે જંબુસર થી ફૂલ થઈને બસો આવે છે જંબુસર થી ફૂલ થઈને લઈ જ આમોદ જનતા તો કોઈ જગ્યા મળતી જ નથી ઉભું ઉભું જ જવું પડે છે